પાકિસ્તાનમાં ભારતે કરેલી એર સ્ટ્રાઇક થીકા એ શહેર માં સાકર નીચે લોકો ના મોઢું મીઠું કરાવ્યું નરેન્દ્ર મોદી એ કરેલી કાર્યવાહી થી હું લોકોનું મીઠું મોઢું કરાવું છું મારું નામ અને હું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પોલીસ હેડક્વાર્ટર ની પાછળ સર્વેશન રહું છું પ્રથમ તો હું આપણા લશ્કર અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આભાર માનું છું કે જેને આ સાઈક કરી અને નેવું જણા ને ઉગાડી દીધા જેને બધાને બહુ તો ધૂળ પાય મોકલાવી દીધા છે બહુ તો માટે બહુ ઊંચા નીચા થતા હતા એને બહુ તો ધૂળ મોકલાવી દીધા અને એના માટે હું આ બે જણા આભાર માનું છું અને બીજું કે અત્યારે આપણે લગભગ માનો ને પંચોતેર વર્ષથી આપણે આઝાદ છીએ પણ પંચોતેર વર્ષની અંદર આતંકવાદ થી આઝાદ નથી થયેલા આતંકવાદ કાયમ માટેનો આપણો એટેક રહેલો હતો હવે જે નરેન્દ્રભાઈ મોદી ચાલુ કર્યું છે અને શરૂઆત કરી છે એના માટે હું મીઠું મોઢું કરાવવા માટે બહાર નીકળ્યું હતું માણસો ને મીઠું મોટું કેમ કે આપણા હિન્દુ અને હિન્દુસ્તાન ની અંદર લખેલું છે કે તમે સારી કોઈ પણ આઈટમ કામ કરો અને મીઠું મોઢું કરાવો તો તમારું કામ સક્સેસફુલ થાય એના માટે હું નરેન્દ્રભાઈ મોદી ને થાય એના માટે હું આમ મીઠું મોઢું કરાવવા માટે નીકળેલો અને હું તો એમ ઈચ્છું છું કે પાકિસ્તાન ના ચાર કટ્ટા થઈ જાય અને એક પણ એનું લોકો જવું જોઈએ